તો mehsana ના vijapur ના પામોલ ગામમાં manrega યોજનાના કામોમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ થયા છે. vijapur ના પામોલ ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા manrega ના કેટલાક રસ્તાના કામોમાં યોગ્ય રીતે માટીકામ કર્યા નથી અને માત્ર જંગલ કટિંગ કરીને ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મુદ્દાને લઈ ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા લેખિતમાં vijapur ટીડીઓ અને લોકપાલ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તો પામોલ ગામના અગિયારથી પંદર જેટલા રસ્તાઓનું અંદાજિત પચાસ લાખથી વધુના કામોમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. manrega યોજનામાં જે કામદારોની ખોટી હાજરી પૂરી છે, મસ્ટર ઉપર ખોટા સહી સિક્કા કરીને સ્થળ ઉપર કામ જ નથી તેવા મસ્ટરો તાલુકા પંચાયત vijapurમાં જમા કરવામાં આવ્યા છે. ત્યારે અરજદારે manrega યોજનાના કામોમાં આચરવામાં આવેલી લાખો રૂપિયાની ઉચાપત કરનારાઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પંચાયતના સદસ્યો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
અમારા ગામમાં ચૌધરી નાથાભાઈ પોપટભાઈનું જે નાળિયું છે એમાં એ લોકોને બે લાખ વીસ હજારનું બિલ મૂકેલ છે, એને ઉપર ત્રીસ હજારનું બી કામ થયેલ નથી. આવા તો અનેક નાળિયા છે, લગભગ અંદાજે અગિયાર નાળિયા છે, બરાબર છે. અને મેં અરજી આપ્યા દસથી પંદર દિવસ થયા, પણ હજી કોઈ એક્શન લેવામાં આવી નથી. સરપંચને અથવા કોઈ અધિકારીને આના વિશે કોઈ તપાસ કરી નથી અને અમને કોઈ ન્યાય મળેલ નથી. એના માટે હું ન્યાય લેવા માટે અહીંયા તાલુકામાં હાજર થયેલ છું.
અને હાલમાં પામોલ ગ્રામ પંચાયતે જે manrega ના કામમાં ભ્રષ્ટાચાર, વ્યાપક ભ્રષ્ટાચાર કરેલ છે તે અંગે પામોલ ગ્રામ પંચાયતના ચાલુ સદસ્ય શ્રી મહેન્દ્રભાઈ તથા રોહિતભાઈ અને મંજુલાબેને અરજી આપેલી છે. આ અરજી આપવા પંદર દિવસ જેવો સમય થઈ ગયો, છતાં પણ તંત્ર તરફથી કોઈ પણ સરકારી તંત્ર તરફથી કોઈ તપાસ કરવામાં આવી નથી. અને અમારી જાણ મુજબ આ જે દોષિત છે, જે આમાં જવાબદાર છે, એ લોકોને છાવરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને આ manrega ના કામમાં ત્રેપન લાખ જેવું કામ આ લોકોએ બતાવી અને સ્થળ ઉપર ખરેખર તપાસ કરવામાં આવે તો પાંચ લાખ રૂપિયાનું પણ કામ કરેલ નથી. એટલે સરકારી નાણાંનો, સરકાર પબ્લિકના ટેક્સના નાણાંનો ભરપૂર દુરુપયોગ થયેલો છે અને આ નાણાં વસૂલ લેવા જોઈએ.
રોડ રોડ તો ક્યાં છે જ નહીં, નાળિયાની વાત છે, રોડ તો છે જ નહીં. હવે જે તે વખતે અહીંયા manrega ના કામ થયેલા, પણ એમાં અત્યારે હાલ એ વખતે માટીકામ બી નહીં થયું અને જંગલ કટિંગ સામાન્ય સામાન્ય આ સાઈડોમાંથી લઈ લીધેલું, બાકી આગળનું કામ થયેલું હોય એવું મને લાગતું નહીં, બરાબર.
હા ભાઈ, હા ભાઈ.
એટલે આ પામોલથી તાતુસણવાળો રસ્તો છે, પણ જે તે સમયે જેવો છે ને એવો ને એવો જ છે અત્યારે હાલે, કારણ કે મારો બોર બે ખેતર છોડીને આ બાજુ મારો બોર છે, બરાબર. પણ હું રોજ અહીંયા મારા આવવા જવાનું હોય છે જ, પણ જે સમયથી જે સ્થિતિ છે ને એ સ્થિતિમાં જ છે, હજુ કોઈ સ્થિતિ બદલાણી નહીં, આવું મારું કહેવું છે.
નાથાભાઈ વેલાભાઈ વાળા નાળિયામાં માટી કોમ બિલકુલ થયું નહીં, ખાલી વાડેઓ કઢોણી છે.
કેટલા સમયથી પડી હતી?
આ તો છેલ્લા આઠ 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 સો મહિને પડી ગયું સાહેબ.
અને આ કામ કોને કર્યું?
આ કામ કર્યો મારા ગોમવાળા પેલા ભાઈઓ રે,
સરપંચ.
સરપંચને બધાને, કોન્ટ્રાક્ટવાળા.
એ લોકો મારી પાસે કાલે સાંજે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને આજે બધી પબ્લિક આવી છે. એમાં કંઈક અગિયાર ગામની તપાસ એમણે લાસ્ટ બે વર્ષમાં જે થઈ છે માટી કામની એના વિશે જણાવ્યું છે, મેં જોયું છે. હવે એ ડિટેલમાં અમે જોઈ લઈશું કે કેવી રીતે કામગીરી થઈ છે, કેટલા મસ્ટરો છે, અમારા જે ઓફિશિયલ પેપર્સ છે અમે સ્થળ ઉપર વ્યવસ્થિત તપાસ કરાવીને.